સચ્ચિદાનંદ સ્વામીજી દંતાલી, આપણા પૂજ્યપાદ સચ્ચિદાનંદજી એમના વિશે એમ લખે કે બાપુ ઘણા રાજવીઓ છે, બધા રાજવીઓ મહાન છે, પરંતુ બત્રીસ લક્ષણો રાજવી મારે કોઈ ગોતવું હોય તો ગોંડલ નરેશ છે, એવું કહે. એના અનેક પાસાઓ સ્વામીજીએ જગતની સામે મૂક્યા છે. બ્રિટનમાં ભણ્યા, વિલાયતમાં ભણ્યા, ત્યાં કોટ પેન્ટ અથવા તો એના જે કપડાં હશે તે પહેરતા હશે, પણ જેવા ભારતને બંદરે ઉતરે એટલે આપણો જ પોશાક પહેરીને, એ જ પાઘડી, એ જ અંગરખું, એ જ એનો પોશાક લઈને પોતે ઉતરે. આવા એક સાધુ ચરિત્ર રાજવીની આ ભૂમિ છે. કેળવે, એનું નામ કેળવણી. આજુબાજુના આખા સમાજને જેણે કેળવણી આપીને કેળવ્યા અને ક્ષમાની મૂર્તિ પાછા. મેં એવું જાણ્યું છે કે ગોંડલ નરેશ ભગવતસિંહજી બાપુ, આપણે એનું સ્મરણ કરતા રહીશું, કારણ કે ગીતામાં લખ્યું છે કે અર્જુન, મનુષ્યોમાં રાજા એ મારી વિભૂતિ છે. આવા સાધુ ચરિત્ર રાજાઓ. એમ કહે છે કે પોતાના રાજકાર્યથી રાતે દસ વાગે, અગિયાર વાગે, બાર વાગે ફ્રી થાય એટલે ગોંડલના જેટલા મંદિરો હોય ત્યાં પગે લાગીને પછી ઘરે જાય, બધે વંદન કરવા પોતે જતા. આવું વર્ણન મેં વાંચ્યું છે. એમાં એક વખત તો એવું થયું કે શિવ મંદિરે દર્શન કરીને મહારાજા ભગવતસિંહજી બાપુ નામદાર પુણ્યશ્લોક એ બહાર નીકળે એટલે એક આદમી એના ચરણમાં બંદૂક મૂકીને માફી માંગી. મહારાજા સાહેબે પૂછ્યું કે ભાઈ કેમ, શું છે? કે મારી મારી બુદ્ધિ બગડી હતી, મતિ બગડી ગઈ હતી અને તમે તમારા શાસને મારું આ કામ નહોતું કર્યું એટલે નક્કી કર્યું કે મારે ગોળી મારી દેવી, પણ મારો રાજા રાત્રે દેવસ્થાનમાં પ્રણામ કર્યા વગર સૂતો નથી ને એનું પ્રમાણ મેં જોયું ત્યારે મને એમ થયું કે આવા પુણ્યશાળી મહાપુરુષને આમ ન કરાય, હું માફી માંગુ છું મહારાજા, મને ક્ષ અને એણે માફી પ્રદાન કરી દીધી. સાહેબ, હું ક્ષમા માંગુ છું. આવો એનો જીવનનો એક, આવા તો કેટલાય પ્રસંગો છે સાહેબ. રાજેન્દ્ર દવે તો આખું પુસ્તક લખ્યું. આવા રાજવી જેનું જેનું વર્ણન કરતા કે મનુષ્યોમાં રાજા એ કૃષ્ણની વિભૂતિ છે, એવા આપણા રાજવી ભગવતસિંહજી બાપુ કેળવણીના કેટલા કામ કરે, કેટલા કેટલા એના એના કાર્યોના આલેખો છે, જબરદસ્ત.
ગોંડલની પાસે જ્યારે બાજરો માંગ્યો અને એ વખતે દુષ્કાળની પરિસ્થિતિ અને ગોંડલની જનતા પૂરતી જ બાજરો થાય, અને એ જ્યારે સરકારે માંગ્યો બાજરો ત્યારે ના પાડી કે અમે અમે બાજરો નહીં આપીશ, મારી પ્રજા પૂરતી જ છે, હું મારો રોટલો જતો કરું પણ મારી પ્રજાનો રોટલો ન જાય એટલે હું નહીં આપી શકું. ત્યારે સામેથી કીધું તો પછી અમે તમને ખાંડ નહીં આપીએ. ભગવતસિંહજી બાપુ કહે કે નહીં, મારી પ્રજા ગોળ ખાશે, મારે ખાંડ નથી જોઈતી, અમે ગોળથી ચલાવી લઈશું. આવું પ્રજાવત્સલતા આપણને બહુ ઓછી દેખાય. રાજ્યતંત્રમાં કેવું મોટું લોકતંત્ર કામ કરતું હતું આ ગોંડલના નરેશની વિચારધારામાં. એની નોંધ ઇતિહાસોએ લીધી છે, બધાએ એની નોંધ સ્વીકારી છે. માંડ માંડ કેટલા અઠ્યોતેર કે ઓગણએંસી લાખ આવક ગોંડલ પહોંચી હતી અને બાપુ પોતે બાર હજાર કે એટલું સાલિયાણું લેતા હતા પોતાના રાજ્ય. પોતાના પરિવારના લોકોને કહે કે તમે આ વિભાગમાં નોકરી કરો અને એના પગારમાંથી તમે તમારું ગુજરાન કરો. આવો રાજવી ક્યાં મળે સાહેબ? એટલે મારે વ્યાસપીઠ પરથી આ રાજાને નમન કરવા પડે છે. ધન્ય છે આ કુળને.